જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી YouTube channel the best Gujarati બ્લોગમાં. તો આજે આપણે એવરત જેવરત વ્રત કથાની વાર્તા કરવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય માતાજી લખી નાખજો. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરી અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિનું આયુષ્ય માટે કરે છે. આ વ્રત કરનાર સ્ત્રીઓએ સવારે નાહી ધોઈ મંદિરે જઈ માતાજીની પૂજા કરવી, પછી જ ફળાહાર કરવો અને તે દિવસે અને રાત્રિ અને બીજા દિવસની આરતી સુધી જાગરણ કરવું, એટલે કે 36 કલાકનું જાગરણ કરવું. આ વ્રત 5 વર્ષ સુધી કરવાનું હોય છે અને ત્યાર પછી ઉજવણું કરવું. ઉજવણામાં 5, 7 કે 3 બ્રાહ્મણોને જમાડવા અને યથાશક્તિ પ્રમાણે દાન કરવું. તો મિત્રો, હવે આપણે એવરેજ જેવરેજની વાર્તા શરૂ કરીશું. કનકપુર નામના ગામમાં એક બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ ધર્મદાસ અને બ્રાહ્મણીનું નામ શ્રદ્ધા હતું. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બંને ભગવાન ભોળાનાથની સેવા પૂજા પાઠમાં તેમનો સમય પસાર કરતા હતા. બ્રાહ્મણ સંતોષી અને જ્ઞાની હતો. કર્મકાંડમાં જે મળે તેનાથી સંતોષ માનતો, પરંતુ બ્રાહ્મણી થોડીક અસંતોષ હતી, કારણ કે તેનો હજુ સુધી ખોળો ખાલી હતો. ભગવાને તેને કોઈ સંતાન આપ્યું ન હતું. તેને કારણે તે સદાય મનમાં અને મનમાં દુઃખી રહેતી હતી. આના કારણે ઘણીવાર બ્રાહ્મણ સાથે ઝઘડો પણ કરતી. બ્રાહ્મણ સમજુ હતો. તે બ્રાહ્મણીઓને સમજાવતો, મારા ભોળોનાથ જે કરશે તે સારું જ કરશે, માટે તું ધીરજ અને સંતોષ રાખ. પરંતુ બ્રાહ્મણી જરાય સમજે નહીં. તે હંમેશા પુત્ર માટે ઝંખ્યા જ કરે. આખરે બ્રાહ્મણ પત્નીની પુત્ર પ્રાપ્તિથી તીવ્ર ઈચ્છા જોઈને જંગલમાં ભગવાન શંકરનું તપ કરવા ગયો. ત્યાં તે એક શિવ મંદિરમાં જપ તપ કરવા લાગ્યો. એક દિવસ, 2 દિવસ, 3 દિવસ એમ 5-7 દિવસ વીતી ગયા. દિવસો વીતી ગયા તો મહાદેવ પ્રસન્ન થયા નહીં. એટલામાં એક પારધી ત્યાં બકરું લઈને આવી ચડ્યો. એણે તો જય મહાદેવ કહીને બકરાને ગળા ઉપર તલવારનો ઘા ફટકાવ્યો. તરત જ મહાદેવ પ્રસન્ન થયા અને બોલ્યા, માંગ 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 તે આપું. અપરાધી કહે, હે ભગવાન, મારે 7-7 દીકરા જોઈએ. મહાદેવજી અંતર્ધ્યાન થઈ ગયા. અપરાધી વરદાન લઈને ચાલ્યો ગયો. આ જોઈ બ્રાહ્મણ વિચારમાં પડ્યો, હું આટલા દિવસથી ભૂખ્યો તપસ્યા તપ કરું છું છતાં મહાદેવ પ્રસન્ન થતા નથી અને આ પારધી એક અબોલ જીવનો ભોગ ચડાવીને મહાદેવને તરત જ પ્રસન્ન કરી ગયા. ભગવાનને ઘેર પણ આવો ઘોર અન્યાય છે. આવો વિચાર કરીને એણે તો મહાદેવજી સમક્ષ માથું પછાડીને મરી જવાનો નિર્ણય મનોમન નક્કી કરી લીધો. બ્રાહ્મણ જેવા માથું પછાડવા જાય છે તેવા જ મહાદેવ પ્રગટ થાય છે અને બ્રાહ્મણને દર્શન આપ્યા અને વરદાન માગવાનું કહ્યું. બ્રાહ્મણે બે હાથ જોડી ભોળાનાથને આપો તો જાણો જ છો, મારે એક પણ સંતાન નથી, તો સંતાન આપો. તથાસ્તુ કહીને ભોળાનાથે કહ્યું, હું તને 32 લક્ષણો પુત્ર આપું છું. તેને તું સારી રીતે વિદ્યાભ્યાસ કરાવજે, પરંપરાગત બનાવજે. જ્યાં સુધી તે પ્રખર પંડિત ન બને ત્યાં સુધી તેને પરણાવતો નહીં. ભગવાન ભોળાનાથની કૃપાથી સમય પછી બ્રાહ્મણોને ગર્ભ રહ્યો. નવમા માસે દેવ જેવો પુત્ર જન્મ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીને આનંદનો પાર રહ્યો નહીં. સમય ઝડપથી પસાર થવા લાગ્યો. દિવસો પછી મહિના અને મહિના પછી વર્ષો. આમ પુત્ર મોટો થવા લાગ્યો. પાઠશાળામાં વિદ્યાભ્યાસ માટે મૂક્યો. પુત્ર 14 વર્ષનો થયો તો સારા ઘરની કન્યાના માંગા આવવા લાગ્યા. બ્રાહ્મણ બ્રાહ્મણી રાજી થઈ ગયા. ભોળાનાથની વાત ભૂલી ગયા અને સારી ઘરની સુંદર સુશીલ કન્યા જોઈ પુત્રને સગપણનો ગોળ ખાધો. અષાઢ મહિનો હતો અને છોકરાની જાન પરણીને પાછી ફરી રહી હતી. એકાએક વરસાદ તૂટી પડ્યો. જોતજોતામાં પાણી પાણી થઈ ગયું. પાણીમાં બળદગાડા અટવાઈ પડ્યા. ગાડામાંથી ઉતરી વર, કન્યા અને જાનૈયા ચાલવા લાગ્યા. ઘોર વગડામાં છોકરાને અચાનક સાપે ડંખ માર્યો અને સાપ સડસડાટ ચાલ્યો ગયો. છોકરો કાળી શીશ પાડી ઢળી ગયો. ઘડીના છઠ્ઠા ભાગમાં શરીરમાં ઝેર વ્યાપ્યું. શરીર લીલુંછમ થઈ ગયું અને મૃત્યુને શરણે થઈ ગયો. બ્રાહ્મણ બ્રાહ્મણી અને જાનૈયા હૈયાફાટ રુદન કરવા લાગ્યા. બધાને સમજાવીને શાંતિ રાખવા કહ્યું, અત્યારે અડધી રાતે જંગલમાં રોકાવાનું હિતાહિત નહીં. સવારે શબની વ્યવસ્થા કરીશું. અત્યારે ગામ ભણી ચાલ્યા જઈએ. ત્યાંથી બધા ચાલ્યા ગયા. વહુને સાથે આવવાની ઘણી ચિંતા કરી, પરંતુ વહુ એકના બે ન થઈ અને તે પોતાના પતિની રક્ષા કરવા ત્યાં જ રહી. બ્રાહ્મણ બ્રાહ્મણી ચાલ્યા ગયા. થોડીવાર રહી વહુએ પોતાના પતિનું શબ ઉંચકીને થોડે દૂર આવેલા મંદિરમાં ગઈ. એ મંદિરમાં એવરત જેવરતનું વ્રત હતું. મંદિરમાં દરવાજા બંધ હતા. માના ચરણોમાં પતિનું શબ મૂકી કરાગવા લાગી. માં, હું પાપણી છું. મારા પાપનો બદલો મારા પતિ શા માટે માર્યો? તારે જો જીવ જ લેવો હોય તો મારો લે, પણ મારા પતિને જીવતો કર. તારે જીવ જ લેવો હોય તો મારો લે, મારા પતિને જીવતો કર. આમ પોતાના ભાગ્યને દોષ આપતી વિલાપ કરવા બેસી ગઈ. મધરાતે થઈ એવરેત જેવરેતમાં મંદિર આવ્યા. મધરાતે થઈ એવરેત જેવરેત મંદિરમાં આવ્યા. મંદિરના દરવાજા બંધ જોઈને ગુસ્સામાં બોલ્યા, મારા મંદિરના દ્વાર કોણે બંધ કર્યા?
જે કોઈ હશે તે જલ્દી બારણાં ખોલો, નહીંતર હું શ્રાપ આપીશ. આ સાંભળી વહુ ગભરાઈ ગઈ. તેણે ડરતા ડરતા બારણાં ખોલ્યા અને જોયું તો સાક્ષાત એવરેત જેવરેતમાં ઊભા હતા. માતાજીના ચરણોમાં પડી વહુ રડવા લાગી અને સર્વ હકીકત માને કહી. માતાજીએ દયા આવી. તેણે કહ્યું, તું મને વચન આપ, જેમ માંગે તે નિઃસંકોચ આપીશ તો હું તારા પતિને જીવનદાન આપીશ. વહુએ મુખ સંમતિ આપી. ત્યાં જ માની દયાથી પતિને શબ પાછું ફેરવ્યું એટલે વારમાં તો મા મૂર્તિમાં સમાઈ ગયા. થોડીવાર થઈ ત્યાં જીવરતમાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુને જે કંઈ માંગશે તે આપીશ પણ કહ્યું એટલે શબ બીજું પડખું ફેરવ્યું. થોડી વાર થઈ ત્યાં જયામાં આવ્યા. એમણે પણ એમ કહ્યું અને વહુને જે કાંઈ માંગશે તે આપીશ એમ કહ્યું ત્યારે શબમાં શ્વાસ ચાલતો થયો. છેલ્લે પહોર વિજયામાં આવ્યા. એમણે પણ પ્રમાણે જ કહ્યું અને વહુને જે કાંઈ માંગશે તે આપીશ એમ કહ્યું ત્યારે વિજયામાં અમૃત શબ પર છાંટ્યો. આછળ મરડીને વરરાજા ઊભા થયા. પોતાના નાથને સજીવ થયેલો જોઈ વહુ ખુશખુશાલ થઈ ગઈ. માની કૃપાથી પોતાના સજીવન થયો તેવી વાત પત્નીને મોઢે સાંભળી માના આશીર્વાદ લઈ બંને ઘરે ચાલ્યા. આ વાતને એકાદ વર્ષ થયું હશે અને માતાજીની કૃપાથી વહુને એક રાજકુંવર જેવો દીકરો અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણી ખુશ થઈ ગયા અને ગામડામાં પેંડા વેચ્યા. મધરાત થઈ એવરેતમાં આવ્યા. અરે વહુ, મને વચન આપ્યું છે તે યાદ તો છે ને? હા માતાજી. તો લાવ, દીકરો મને આપી દે. વહુ તો બાળોતિયામાં વીંટીને દીકરો આપી દીધો. સવાર થતાં સાસુને પુત્ર પારણામાં ન જોવા વહુને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં? વહુ બિચારી શું બોલે? સાસુને ઘણું પૂછ્યું પણ વહુએ કંઈ જવાબ આપ્યો નહીં. બ્રાહ્મણીએ મનમાં ધારી લીધું કે વહુ જરૂર કોઈ જાદુગરણી છે, ડાકણ હોવી જોઈએ, તે જ પોતાના બાળકને ભરખી ગઈ છે. સાહુ વહુના આ કંકાસ શરૂ થઈ ગયો. વહુ છતાં સહન કરતી જતી. આમને આમ વહુને ત્રણ વખત પેટ માંડ્યું અને ત્રણેય વખત જીવરતમાં અને જયામાં આવી પુત્ર લઈ ગયા. વહુ વચને બંધાયેલી હતી એટલે કશું માને કહી શકતી ન હતી. આમ વહુએ પોતાના સૌભાગ્ય અખંડ રાખવા પોતાના ત્રણ ત્રણ દીકરાનો ભોગ આપ્યો. ઘરના બધાની નજર તે ડાકણ સાબિત થઈ. ઘરમાં તેણે કોઈ સારી રીતે જોતું ન હતું કે વર્તન સારું કરતું ન હતું, છતાં તે ચૂપચાપ જીવન જીવી રહી હતી. આ વાત રાજા પાસે ગઈ. ચોથી વખત વહુને દીકરાનો જન્મ આપ્યો. આ વખતે રાજા પોતે ઉઘાડી તલવાર ઘોડિયા પાસે બેઠો અને ચોકી કરવા માંડ્યો. મધરાત થઈ અને વિજયામાં આવ્યા. દર વખતની જેમ રાજાએ પણ વિજયામાને ઊંઘાડી દીધો અને બાળકને લઈને ચાલ્યા ગયા. સવારે રાજા ઉઠીને જોયું તો ઘોડિયામાં તો છોકરો ન મળે.
સાસે તો માથું ને પેટ બેય ફૂટવા માંડ્યા અને કહેવા લાગ્યા, રાંડ ચુડેલ મારા ચાર ચાર દીકરા ખાઈ ગઈ, પણ હું બિચારી શું બોલે? વહુ આખા ગામમાં ડાકણ તરીકે પ્રખ્યાત થઈ, છતાં તે શ્રદ્ધા અને ચૂપચાપ પોતાના જીવન વ્યવહાર પસાર નિભાવવા લાગી. આમ દિવસો પસાર થતા ગયા. વહુને પાંચમી વાર પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાજીના પુત્રની માંગણી કરી હતી, માટે તેઓ પુત્રને લેવા નહીં આવે. આથી તે ખુશ થઈ. તેમણે મનોમન નક્કી કર્યું કે હું ગોરાણીઓ જમાડીશ. સવા મહિનાનું નાહીને વહુએ ચારેય માતાજીને પોતાના ત્યાં ગોરણી તરીકે જમવાનું આમંત્રણ આપ્યું. જમવાના સમયે 16 શણગાર સજી માતાજીઓ વહુને ત્યાં જમવા પધાર્યા. વહુ ખૂબ પ્રેમ અને ભક્તિથી માતાજીને જમાડ્યા. પારણામાં સૂતેલી તેમની પુત્રી રડવા લાગી. તેથી દેવીઓએ પૂછવા લાગી, પુત્રી, તારી દીકરી કેમ રડે છે? વહુ બોલી, હે માતાઓ, તેને રમાડવા માટે કોઈ, છાની રાખવા માટે કોઈ ભાઈ નથી, તે માટે રડે છે. આ સાંભળી ચારેય માતા વહુ પ્રસન્ન થઈ ગયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રોને પાછા આપ્યા અને દીર્ઘાયુ આયુષ્ય દીધું. આશીર્વાદ આપીને ચાલ્યા ગયા. આ જોઈ સાસુ આશ્ચર્યચકિત થઈ ગયા. આજ સુધી તે વહુને ડાકણ સમજતા હતા, તે આ પ્રસંગ જોઈને મનમાં સમાધાન થયું. પછી વહુને બધી વાત કહી સંભળાવી. પછી સાસુના મનમાં વહુનું અનેક ગણું માનપાન વધી ગયું. આખા ગામ તેમને વખાણ કરવા થવા લાગ્યા. સાસુને ભેગા મળીને એવરેત જેવરેતનો મહિમા વધારી દીધો. ગામની બધી સ્ત્રીઓ માનું વ્રત કરવા લાગી. જય મા એવરત, જય મા જીવરત, જય મા દયા, જય મા વિજયા.
મિત્રો, વાર્તાનો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા જ વાર્તાના અથવા તો ઇતિહાસના વિડીયો જોવા માટે આપણી ચેનલ the best Gujarati વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, જ્યાં સુધી જય માતાજી.